નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat first અને આજની વિશેષ રજૂઆત સાથે હું છું જિજ્ઞાસા. આજની બદલાતી જતી લાઈફસ્ટાઈલ અને ભાગદોડ ભરી જિંદગીમાં અનેક બીમારીઓનું પ્રમાણ પણ વધ્યું છે અને તેમાંની જ એક ઘાતક બીમારી કેન્સર. ઘાતક એટલા માટે કારણ કે આજે પણ કેન્સરની બીમારીનું જ્યારે આપણને ખબર પડે ત્યારે દરેક વ્યક્તિ ડરી જાય છે અને કદાચ કેન્સર એટલે કેન્સલ એવું માનીને જ વ્યક્તિ એટલું બધું ગભરાઈ જાય છે. પરંતુ જ્યારે 4 ફેબ્રુઆરીએ આપણે વિશ્વ કેન્સર દિવસની ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે આ ઉજવણી પાછળનો મુખ્ય હેતુ જ એ છે કે દરેક વ્યક્તિને કેન્સર સામેની જે લડાઈ છે એમાં જાગૃતતા લાવવાનો છે, મૃત્યુદર ઘટાડવાનો છે, એનું નિદાન અને સારવાર પણ હવે 100% શક્ય છે. આ તમામ બાબતોની જાગૃતિ લોકો સુધી પહોંચે ને એટલા જ માટે કેન્સર દિવસની ઉજવણી આખા વિશ્વમાં કરવામાં આવે છે. અને આ જ અંગે આજે આપણે વાત કરવાના છીએ. વિશ્વ કેન્સર દિવસની ઉજવણી થઈ રહી છે અને આ વર્ષની થીમ પણ રાખવામાં આવી છે યુનાઇટેડ બાય યુનિક, એટલે કે દરેક દર્દીની કેન્સર સામેની જંગની કહાની અલગ અલગ હોય છે. દરેક વ્યક્તિ પોતાની જંગ કેન્સર સામે લડતો હોય છે, પરંતુ એની પોતાની જરૂરિયાતો મુજબ એની સારવાર થતી હોય છે અને આ જ અંગે માર્ગદર્શન આજે આપણે આ વિશેષ રજૂઆતમાં મેળવીશું. જેમ દેશની રક્ષા માટે આર્મી, નેવી અને એરફોર્સનું સમાન મહત્વનો ફાળો રહેલો હોય છે, એવી જ રીતે કેન્સરની જંગ સામેની જીતમાં પણ અલગ અલગ ડોક્ટર્સ છે, સ્પેશિયાલિસ્ટ હોય છે, એમનો મહત્વપૂર્ણ ફાળો હોય છે. અને કેન્સરની ટ્રીટમેન્ટમાં મેડિકલ ઓન્કોલોજિસ્ટ હોય, સર્જિકલ ઓન્કોલોજિસ્ટ હોય કે પછી રેડિયેશન ઓન્કોલોજિસ્ટ હોય, તમામ આ નિદાન અને સારવારમાં મહત્વપૂર્ણ ભાગ ભજવતા હોય છે. અને એટલા જ માટે પેનલમાં આપણે આ ત્રણેય ધુરંધરોને આજે માર્ગદર્શન માટે ઇન્વાઇટ કર્યા છે. આપણી સાથે જોડાઈ ગયા છે મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર ભાવેશ પારેખ. ખૂબ ખૂબ સ્વાગત છે ભાવેશભાઈ આપનું.
Thank you.
Surgical oncologist doctor દર્શન ભંસાલી આપણી વચ્ચે ઉપસ્થિત છે. ડોક્ટર દર્શન, ખૂબ ખૂબ સ્વાગત છે. અને રેડિયેશન ઓન્કોલોજિસ્ટ ડોક્ટર પ્રાપ્તિ પટેલ દેસાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ડોક્ટર પ્રાપ્તિ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું પણ. અને ડોક્ટર ભાવેશ, શરૂઆત આપનાથી કરવી છે, કેમ કે જે પ્રમાણે કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે, એ પણ અઢળક પ્રકારના કેન્સર, કેન્સરના અલગ અલગ પ્રકારો આપણે આજે જોઈ રહ્યા છીએ, ત્યારે સૌથી પહેલા તો જ્યારે અવેરનેસ લાવવાની વાત થઈ રહી છે તો બેઝિક એવા કયા કારણો છે કે જે આપણે કેન્સર સામેની બીમારીને લાવતા અટકાવી શકીએ છીએ, એનું ધ્યાન રાખવું લોકોએ જરૂરી બન્યું છે?
જિજ્ઞાસાબેન, એકદમ આ પ્રશ્નથી તમે જે શરૂઆત કરી તો આપણે કેન્સર અને એમાં જો પ્રિવેન્ટેબલ કોઝ, એટલે કે એવા કયા કારણો કે જેનાથી આપણે કેન્સરને અટકાવી શકીએ, તો જેમ તમે શરૂઆતની થીમની વાત કરી યુનાઇટેડ બાય યુનિક, તો આપણે કેન્સર એ 2 વર્ષથી લઈને કદાચ 92 વર્ષ, તો જીરિયાટ્રિક કેન્સર અલગ હોઈ શકે છે, મિડલ એટલે યંગ એજમાં થતા કેન્સર અલગ હોઈ શકે છે. મારું એઝ એ મેડિકલ ઓન્કોલોજીસ્ટ તરીકે સમાજને એક બહુ જ સારો ઉદાહરણ આપું કે તમાકુ અને દારૂ, આ બે શબ્દ તો એવા છે કે ઘણા વખતથી લોકોને ખબર છે. તમે બે ત્રણ વસ્તુ તમારી જે પ્રસ્તાવનામાં કીધી કે ઘાતક શબ્દ, અને તમે એવું પણ કીધું કે કેન્સર એટલે કેન્સર નહીં, અથવા નિદાન અને સારવારમાં ઘણી બધી પદ્ધતિઓ એવી છે કે જેનાથી આપણે આ વસ્તુને અટકાવી શકીએ. તો મારો પહેલો આન્સર કે પ્રિવેન્ટેબલ કોઝ તરીકે ગણીએ તો ઓબેસિટી, તમારું વજન, નિયમિત કસરતો અને ડિસ્ટ્રેસ. લોકો ઘણી બધા એવું કહે છે કે મને તો કોઈ સ્ટ્રેસ નથી, મને તો કોઈ સ્ટ્રેસ નથી, પણ છતાં બી જ્યારે દર્દી અમારી પાસે આવે, સાહેબ મેં તો ક્યારેય તમાકુ નથી ખાધું, મેં તો ક્યારેય દારૂ નથી પીધો, તો કેન્સર કેમ થયું મને? તો અમારા પ્રમાણે એક ડૉક્ટર નિષ્ણાંતના મતે જો ખરેખર સ્ટ્રેસ એટલે તમે જો મેન્ટલ અને ફિઝિકલ આ બંને જો તમે તમારું વજન નિયમિત રાખો અને તમે કોઈ પણ આડઅસરો ઓછું કરો. હમણાં આજકાલ આપણે અમદાવાદ પણ જો દિલ્હી થતું હોય અથવા AQIની બહુ વાતો કરીએ છીએ, એમ એર પોલ્યુશન, અને જો તમે તમાકુ કે તમે દારૂ નથી પીતા પણ તમાકુમાં એક્ટિવ સ્મોકિંગની જેમ પેસિવ સ્મોકિંગ અને થર્ડ હેન્ડ સ્મોકિંગ, તમે જે જાહેર સ્થળોએ જાઓ છો અથવા તમે જે જગ્યાએ મુસાફરી કરો છો એવા પબ્લિક પ્લેસ ઉપર બી જો એ તમાકુ કે ધુમાડો તમે અટકાવી શકતા હો તો એનાથી બી ઘણા બધા કેન્સર અટકી શકે છે, ખાસ કરીને સ્ત્રીઓમાં થતા. અને અમે એ પણ જોવામાં આવ્યું છે કે યુવાઓમાં થતું કેન્સર, તો યુવાઓમાં થતા કેન્સરમાં જીનેટિક કારણોસર આજકાલ નિદાનની વાત કરીએ તો આપણે જીનેટિક ટેસ્ટ, જે લોકોને ખરેખર હેરિડિટરી, જે લોકોના કુટુંબમાં એક બે જે દર્દીઓને કેન્સર હોય અને એમાંય ખાસ કરીને બ્રેસ્ટ કેન્સર અને ઓવેરિયન કેન્સર એટલે કે સ્તન કેન્સર અને અંડાશયના કેન્સરમાં જીનેટિક કારણોસર પણ એક પ્રિવેન્ટેબલ કોઝ છે અને એની સારવાર પણ એ જાતની દવા અવેલેબલ છે કે જેનાથી તમે આ જાતના કેન્સરો અટકાવી શકો છો.
બિલકુલ, એટલે બેઝિક કેટલાક કારણો છે, જો એનું ધ્યાન રાખવામાં આવે તો આપણે કેન્સરથી બચી પણ શકીએ છીએ. ડોક્ટર દર્શન, જ્યારે બેઝિક લક્ષણો દેખાય ત્યારે આપણે સૌથી પહેલા ડોક્ટર પાસે જઈએ છીએ. નિદાન જ્યારે ડોક્ટર કરે છે ત્યારે એ ડિટેક્ટ થાય છે કેન્સર, ત્યાર પછી કેટલી જલ્દી એનું સારવાર ચાલુ કરી દેવી જોઈએ? સર્જરી કરવાની હોય તો અથવા બીજી કોઈ ટ્રીટમેન્ટ હોય, વહેલી તકે કરાવવી જરૂરી બની રહે, નહીંતર પછી વધારે જોખમી પાછળ જતા બની શકે.
સૌથી પહેલું તો નિદાન માટે જે લોકોને બીક છે કે ભાઈ બાયોપ્સી કરવાથી કેન્સર ફેલાઈ જશે, તો એ તદ્દન ખોટી વસ્તુ છે. બાયોપ્સી એ સૌથી પહેલું સ્ટેપ છે ડાયગ્નોસિસ માટે. હવે ડાયગ્નોસિસ પછી જે સ્ટડી કરવામાં આવ્યો છે કહે છે કે કોઈ બી પેશન્ટને પહેલું સિમ્ટમ આવે અને એ ટ્રીટમેન્ટ સુધી પહોંચે ત્યાં સુધીમાં લગભગ 2.7 એટલે લગભગ 2.5 મહિના કે 2.75 મહિના નીકળી જાય છે. એટલે આપણા ત્યાં હજી બી અર્લી સ્ટેજ કેન્સર ડિટેક્ટ 10થી 15% કેસમાં જ થતા હોય છે. બાકી મેજોરિટી એડવાન્સ સ્ટેજમાં કેન્સર ડિટેક્ટ થાય છે. સો ગમે ત્યારે જ્યારે પણ પહેલું સિમ્ટમ આવે તો અચૂક તમારા ડૉક્ટર પાસે જાઓ, એનું સાચોટ નિદાન કરાવો અને એના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર પાસે તમે આગળ ટ્રીટમેન્ટ માટે આગળ વધો.
હવે ઘણા બધા ઇન્વેસ્ટિગેશન્સ એમાં કરવાના હોય છે, જેમ કે CT scan, PET scan, biopsy, sonography. એ તમે કરાવવામાં આપણા ત્યાં સારું એ છે કે દરેક વસ્તુનું એપોઇન્ટમેન્ટ જલ્દી મળી જાય છે. તમે વિદેશમાં કમ્પેર કરો તો આ બધું 15 15, 20 20 દિવસનો ટાઈમ લે છે, જ્યારે આપણા ત્યાં એ નિદાન ફટાફટ અને બહુ જલ્દી થાય છે, જેથી આપણે આ કેન્સરને અર્લી ડિટેક્શન અને અર્લી ટ્રીટમેન્ટ માટે જઈ શકીએ. સો સૌથી ઇમ્પોર્ટન્ટ એ છે, ચાહે સર્જરી પહેલી હોય, કિમોથેરાપી પહેલી હોય કે રેડિયેશન પહેલું હોય, એ દરેક કેન્સરમાં અલગ અલગ હોય છે. જે પણ પહેલું હોય, પણ વિધાઉટ વેસ્ટિંગ the time, કોઈ બી સમય બગાડ્યા વગર જેટલું વહેલું નિદાન થાય અને વહેલું ટ્રીટમેન્ટ ચાલુ થાય એટલું આઉટકમ સારું હોય. એટલે આ પેલું છે ને જાહેરાત જેવું છે કે ભાઈ, કેન્સર is curable, એટલે કે કેન્સર સાધ્ય છે, પણ એની આગળ એક એસ્ટ્રિક્સ અથવા તો ફૂંદડી લાગેલી છે, જેમાં લખેલું છે ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ અપ્લાય. તો આ ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ શું છે? If detected early, તો કેન્સર સાધ્ય છે, જો એ વહેલું નિદાન થાય તો.
બિલકુલ. અને ડોક્ટર પ્રાપ્તિ, જેમ કેન્સરની ટ્રીટમેન્ટમાં રેડિયેશન થેરાપીનો એક ઇમ્પોર્ટન્ટ રોલ રહેલો છે, પણ ઘણી બધી આજે પણ ગેરસમજ રેડિયેશન થેરાપીને રહેલી છે. શું એના ગેરલાભ પણ કંઈ હોઈ શકે? તો અનેક સવાલો લોકોના મનમાં હોય છે. તો રેડિયેશન થેરાપી કેટલી સુરક્ષિત છે?
જેમ તમે કીધું એમ ત્રણ મેઇન પદ્ધતિનો, રેડિયેશન, સર્જરી અને કીમોથેરાપીનો આપણે યુઝ કરી અને કેન્સરની ટ્રીટમેન્ટ કરીએ છીએ. તો આ ત્રણેય પદ્ધતિ અલગ અલગ સમયે કઈ રીતે યુઝ થાય એ દરેક પેશન્ટ માટે ઇન્ડિવિજ્યુઅલ હોય છે, યુનિક હોય છે. જેમ આપણી આ વર્લ્ડ કેન્સર ડેની થીમ પ્રમાણે રેડિયેશન એ બહુ એક ઇમ્પોર્ટન્ટ ટ્રીટમેન્ટનો પાર્ટ છે, જેમાં રેડિયેશન એટલે કે હાઈ એનર્જી એક્સરેઝથી અમે કેન્સરનો ઇલાજ કરતા હોઈએ છીએ. આપણે રૂટીનમાં એક્સરે કરાવીએ એટલે છાતીનો એક્સરે કે સીટી સ્કેન જે કરાવીએ, એમાં જે પ્રમાણમાં એક્સરે યુઝ થતા હોય છે તેનાથી ઘણા હાયર લેવલના વધારે એક્સરે રેડિયેશનની ટ્રીટમેન્ટમાં યુઝ થાય છે કેન્સર માટે. તો સ્વાભાવિક છે કે લોકોના દિમાગમાં એવો સવાલ આવે, કોઈ બી પેશન્ટના મગજમાં બી આવે કે આ રેડિયેશનમાં આટલું હાયર રેડિયેશન છે તો એની ઘણી આડઅસરો હોઈ શકે. પણ જેટલી આડઅસરો છે એની સામે એની આ જે અમે રેડિયેશન યુઝ કરીએ છીએ એની અસર કેન્સર માટે થાય છે, એટલે એની આડઅસરો રહેવાની, પણ એ જેમ જેમ લેટેસ્ટ પદ્ધતિ થઈ છે એમ આડઅસરો ઓછી હોય છે. અને લોકોના મગજમાં ઘણા બધા મિથ્સ છે કે રેડિયેશન ટ્રીટમેન્ટ રિલેટેડ, જેમ કે રેડિયેશનથી લોકોને લાગે છે કે બહુ જ ગરમ હોય એ વખતે. તો એકચ્યુઅલી જ્યારે ટ્રીટમેન્ટ થતી હોય પેશન્ટની ત્યારે એ બિલકુલ એમને ઠંડુ કે ગરમ નથી લાગતું હોતું, એ સ્પેસિફિક જગ્યાએ જ થતી હોય છે. જેમ કે મોંનું કેન્સર હોય તો જે રેડિયેશન આપવામાં આવે એ મોંમાં જ આપવામાં આવે છે. પેટનું કેન્સર હોય, ગર્ભાશયનું હોય તો એ નીચેના ભાગમાં જ આપવામાં આવે છે. તો એ સ્પેસિફિક જગ્યા પર એની અસર થતી હોય છે. તો આખી બોડીમાં એ ગરમ પણ નથી લાગતું, એનાથી વાળ જતા રહે કે બીજી કોઈ ઉલટી ઉબકા એવી કોઈ આડઅસરો પણ નથી થતી. એ બધી લોકોમાં થોડી ગેરમાન્યતા હોય છે. એટલે એ સ્પેસિફિક જગ્યાની ચામડીની થોડી અસર થાય, આ જે કાળાશ પડતું કે એ થતું હોય છે એ ટેમ્પરરી હોય છે. એ સિવાય લોકોના મગજમાં એક બીજી મિથ હોય છે કે રેડિયેશન આપવાથી ફરી કેન્સર થવાની શક્યતા હોય છે. તો રેડિયેશન આ જે આપણે યુઝ કરીએ છીએ એ બહુ જ બધી પદ્ધતિ અને બહુ બધા ટ્રાયલ્સ પછી રેડિયેશન યુઝ કરવામાં આવે છે, એટલે એ દરેક કેન્સર પ્રમાણે એનો ડોઝ ડિસાઇડ થાય છે અને એ સ્પેસિફિક જગ્યા પર આપવામાં આવતું હોય છે. તેમાં બહુ ઓછા કેસીસમાં, નહિવત જેટલા કેસીસમાં જ એવા ચાન્સીસ હોય છે કે લાંબા ગાળે ફરી એ જગ્યાએ કેન્સર થઈ શકે. પણ ઓવરઓલ આ રેડિયેશન બહુ જ સેફ ટ્રીટમેન્ટ છે, જે પેશન્ટને કેન્સરના ઇલાજ માટે યુઝ કરીએ છીએ અને એ બહુ સારી રીતે, બહુ ઓછી આડઅસર સાથે આજકાલની લેટેસ્ટ પદ્ધતિથી કરી શકાય છે.
બિલકુલ, લેટેસ્ટ ટેકનોલોજીને કારણે આપણે આની સારવાર વધુ સરળ બનાવી શકીએ છીએ. આજે એક દશક પહેલા આપણે ડોક્ટર ભાવેશ જતા રહીએ તો કેન્સર એટલે કીમોથેરાપીથી દર્દીને બચાવી શકાતું હતું, પરંતુ એના પછી તો હવે રેડિયોલોજી આવી ગયું છે, રોબોટિક સર્જરીથી પણ આનું નિદાન થઈ રહ્યું છે, એટલે અઢળક અલગ અલગ ટેકનોલોજી આપણી પાસે અવેલેબલ છે. તો કેન્સરના દર્દીઓ કેટલી સમયમાં વધુ આમાં રિકવરી કરી શકે છે?
રિકવરી શબ્દ અને તમે જેમ બોલ્યા એમ કીમોથેરેપી અથવા જે સર્જરીમાં જેમ રોબોટિક સર્જરી એડવાન્સ થયું, એવું હમણાં જ પ્રાપ્તિબેને મેં તમને કીધું એમ રેડિયેશનમાં પણ હવે 3D RT અથવા આઈએમઆરટી, આઈજીઆરટી એવું અમારામાં ખરેખર જે આ કીમોથેરાપી શબ્દ છે ને, મને એવું લાગે છે કે આવતા 10 વર્ષમાં શબ્દ જ નહીં હોય. કેમ નહીં હોય? તો કે targeted therapy, genetic therapy, molecular base therapy, even oral tablet. કોઈ માણસને એવું લાગશે, આશ્ચર્ય થશે, પણ મારી પાસે હમણાં જ એક દર્દી આવ્યું જેને ચોથા સ્ટેજમાં કેન્સર હતું. ચોથા સ્ટેજમાં હોવા છતાં, અને એ પણ સ્તન કેન્સર કે બ્રેસ્ટ કેન્સર હોવા છતાં, અમે એને ખાલી ટેબ્લેટના રૂપમાં દવા આપી. ના એનાથી વાળ ઉતર્યા, ના એને કોઈ સર્જરી કરાવવી પડી. એટલે એક મેડિકલ ઓન્કોલોજીસ્ટ તરીકે આ પ્રશ્ન જે તમે મને પૂછ્યો અને ખાસ કરીને દર્શન અને પ્રાપ્તિ બંને એક એવો આન્સર આપ્યો કે લોકો બાયોપ્સી કરતા ગભરાય છે અથવા જાણે રેડિયેશન આપવાથી જાણે ગરમી થશે એટલે ગભરાય છે, એમ અલ્ટિમેટલી લોકોને કીમોથેરાપીમાં બી એ જ શબ્દ છે, સાહેબ વાળ ઉતરી જશે તો. અમારી સિમ્સ હોસ્પિટલમાં જેમ આપણી થીમ છે યુનાઇટેડ બાય યુનિક, એવી રીતે અમે સ્કાલ્પ કુલિંગ મશીન અથવા અમારી પાસે એક એવું મશીન પણ છે કે જેમાં સ્ત્રીઓને કીમોથેરાપીમાં પણ વાળ ઉતરતા નથી અથવા ઓછા ઉતરે છે અથવા એમને ટોટલી હેર લોસ જેવી ફિલિંગ નથી આવતી. So molecular base, targeted therapy અને જીનેટિક બેઝ એ આવતા 10 વર્ષમાં તમારું મેડિકલ ક્ષેત્રે નવું સંશોધન જોવા મળશે.
બિલકુલ. ડોક્ટર દર્શન, એ પણ જાણવું છે કે કેન્સરનું જે પણ સ્ટેજ ડિટેક્ટ થાય, અલગ અલગ પ્રકારના સ્ટેજમાં કેન્સરના સર્જિકલ ઓન્કોલોજી કેવી રીતે અપગ્રેડ થઈ છે, કેવી રીતે વર્ક કરે છે અને દર્દીને સંપૂર્ણ કેન્સરમાંથી બહાર કાઢવું અને જલ્દી રિકવરી કરવું કેટલું મહત્વપૂર્ણ આ ટ્રીટમેન્ટ બની રહે છે?
બિલકુલ, જેમ આપણે પહેલાં વાત થઈ, એટલા બધા ગેજેટ્સ અને ટેકનોલોજી હવે નવી આવી રહી છે કે જે અર્લી ડિટેક્શનમાં હેલ્પ કરે છે, સ્ક્રીનિંગમાં હેલ્પ કરે છે. ફોર એક્ઝામ્પલ, અમે કહીએ તો હવે ઓપીડીની અંદર એક વેલોસ્કોપ કરીને ઓરલ કેન્સર ડિટેક્શન કે સ્ક્રીનિંગ માટે યુઝ થાય છે, જે આપણને કેન્સર થતાં પહેલાંના જે કન્ડિશન્સ હોય છે મોઢાની એ પકડી શકે છે. એટલે ટેકનોલોજીનો આપણે આ બધો રીતે યુઝ કરી શકીએ છીએ. હવે જે આજના જમાનામાં સૌથી વધારે છે એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે. હવે આ દરેક દરેક ઇક્વિપમેન્ટમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એડ થઈ ગયું છે, નિદાનમાં, ટ્રીટમેન્ટમાં અને ઇન એવરી આસ્પેક્ટ. એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આપણને ઘણું બધું હેલ્પ કરે છે ડાયગ્નોસિસમાં. અને જે આપણને બીક હોય કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આવી એટલે બીજાની કોઈની જરૂરત નહીં પડે, પણ એવું નથી. It is an helpful. એવી જ રીતે રોબોટિક સર્જરી, અત્યાર સુધી જે રોબોટિક સર્જરી થતી હતી એની અંદર પણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એડ થશે કે જ્યાં આપણને ટચ સેન્સેશન પણ સર્જનને ખબર પડશે. એવી રીતે દરેક ક્ષેત્રમાં, ઇવન ડાયગ્નોસિસમાં સીટી સ્કેનનું ડાયગ્નોસિસ કરવું છે, પેથોલોજિસ્ટને હિસ્ટોપેથોલોજી એટલે જેને બાયોપ્સીનું ડાયગ્નોસિસ કરવું છે, એ બધાની અંદર આ નવા ગેડજેટ્સ અને નવા ઇક્વિપમેન્ટ્સ, એમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી હેલ્પ કરીને આપણો ટાઈમ, સમય અને એક્યુરેસી ઓફ ડાયગ્નોસિસ ઇમ્પ્રૂવ થશે. આ બધાથી આપણી ટ્રીટમેન્ટ સરળ જ નહીં પણ અર્લી થઈ શકશે અને વધારે એક્યુરેસી થશે. જેમ મેડિકલ ઓન્કોલોજીમાં પ્રિસિઝન મેડિસિન જે સાહેબે વાત કરી, એને આપણે પ્રિસિઝન મેડિસિન કહીએ છીએ. એવી જ રીતે સર્જરીમાં બી પ્રિસિઝન સર્જરીનો જમાનો આવી રહ્યો છે અને આગળ જતાં વધારે ને વધારે આવશે.
બિલકુલ. ડોક્ટર પ્રાપ્તિ, જેમ રેડિયેશન ટ્રીટમેન્ટની આપણે વાત કરી રહ્યા હતું, હજુ પણ લોકોમાં એક ભય છે કે રેડિયોલોજી ટ્રીટમેન્ટ થશે તો કંઈક એના ગેરલાભ થશે, આડઅસરો થશે. તો શું ખરેખર એની આડઅસરો હોય છે? કેવી હોય છે? કેવી રીતે અટકાવી શકાય? અને ખાસ તો કોઈ એક જ આજુબાજુના કોઈ પણ અંગોને નુકસાન ન થાય એનું પણ આ ટ્રીટમેન્ટમાં ધ્યાન રાખવામાં આવતું હોય છે, તો કેવી રીતે આખી પ્રોસેસ કેવી રીતે વર્ક થાય છે?
જેમ મેં બતાવ્યું એમ રેડિયેશને કીધું એ પ્રમાણે હાઈ એનર્જી એક્સરેઝ હોય છે, તો એને અમે એકસાથે નથી આપી શકતા, એટલે જ અમે એને ડેઇલી થોડું થોડું રેડિયેશન આપતા હોઈએ છીએ અને ઓલમોસ્ટ 1-1.5 મહિના સુધીની લાંબી ટ્રીટમેન્ટ હોય છે. મુખ્ય હેતુ રેડિયેશનનો એ હોય કે જેને આપણે શેકની ટ્રીટમેન્ટ કહીએ, એનો મુખ્ય હેતુ એ હોય કે મેક્સિમમ ડોઝ અમારો જે પ્રાઇમરી જ્યાં આગળ કેન્સર શરૂ થયું હતું ત્યાં હોય અને આજુબાજુના અંગોને ઓછામાં ઓછો ડોઝ મળે, જેથી આડઅસરો ઓછી થાય. હવે એની સાથે સાથે પેશન્ટ તરફથી એ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે કે જ્યારે આવી રેડિયેશન, કીમોથેરાપી, સર્જરીની ટ્રીટમેન્ટ થતી હોય ત્યારે એમનું ન્યુટ્રિશન લેવલ સારું હોવું જોઈએ. એટલે જેટલું સ્વસ્થ ખોરાક, જેટલું ન્યુટ્રિશિયસ ફૂડ લેવામાં આવે, હેલ્ધી લાઇફસ્ટાઇલ હોય, તો આ બધી ટ્રીટમેન્ટની આડઅસરો એ સારી રીતે સહન કરી શકે છે, આડઅસરો ઓછી જણાતી હોય છે એ બધા પેશન્ટમાં. અને એ સિવાય આપણે જો લેટેસ્ટ પદ્ધતિની વાત કરીએ તો જેમ ઇવોલ્યુશન બધી જ વસ્તુમાં થાય એમ રેડિયેશન ટ્રીટમેન્ટમાં બી ઇનિશિયલી ટુ ડાયમેન્શન રેડિયેશન હતું, એ પછી 3D CRT થઈ, હવે ઇન્ટેન્સિટી મોડ્યુલેટેડ રેડિયોથેરાપી, વીમેટ, IGRT, આ બધી લેટેસ્ટ જે પદ્ધતિઓ છે એના આધારથી આપણે આડઅસરો જે છે એ ઓછામાં ઓછી કરી શકીએ છીએ. એનું જો સાધારણ એક્ઝામ્પલ તમને આપું તો જેમ આપણે હૃદયના ભાગમાં, આપણે છાતીના ભાગમાં રેડિયેશન આપતા હોઈએ ફેફસાના કેન્સરમાં, કાં તો આપણે બ્રેસ્ટના કેન્સરમાં રેડિયેશન આપતા હોઈએ, તો આપણે શ્વાસોશ્વાસના લીધે આપણું હૃદયની અને શ્વાસ ફેફસાની જે મુવમેન્ટના લીધે જે આપણો રેડિયેશનનો એરિયા છે એમાં થોડી મુવમેન્ટ થતી હોય છે. તો અમે લેટેસ્ટ જે પદ્ધતિ છે એને એક્ટિવ બ્રેથ કંટ્રોલ કહેવાય. એમાં પેશન્ટની શ્વાસ રોકી અને એ જ સમયે રેડિયેશન આપીએ, ડેલી એ જ રીતે અમે રેડિયેશન આપીએ અને એક્ટિવ બ્રેથ કંટ્રોલથી રેડિયેશન આપીએ, તો એનાથી લાંબા ગાળાની જે આજુબાજુના હૃદય અને ફેફસા નોર્મલ જે ભાગ છે એ ભાગને ઓછામાં ઓછો રેડિયેશનનો ડોઝ મળે છે અને લાંબા ગાળાની આડઅસરો ઓછી થાય છે. સેમ એ જ રીતે અમે ડેલી મશીન પર નાનો સીટી સ્કેન લેતા હોઈએ પેશન્ટની ટ્રીટમેન્ટ પહેલાં, એટલે અંદરના અવયવોની એક્ઝેક્ટ પોઝિશન અમે જોઈ શકીએ, થોડી કરેક્શન કરી શકીએ અને જો કોઈ એક એક મિલીમીટરનો બી ડિફરન્સ હોય તો એ કરેક્ટ કરી અને રેડિયેશન આપીએ, તેને ઇમેજ ગાઈડેડ રેડિયેશન કહેવાય. એટલે આ બધી પદ્ધતિથી નોર્મલ ભાગો જે છે એને એકદમ ઓછો ડોઝ મળે છે અને મેઇન જે ટ્રીટમેન્ટ એરિયા છે એને વધારે ડોઝ મળે છે અને આડઅસરો ઓછી થાય છે.
ઓકે, એટલે ડોક્ટર ભાવેશ, એ જાણવું છે કે જે શરૂઆતમાં આપણે આગળ વાત કરી કે જ્યારે દર્દીમાં કેન્સર ડિટેક્ટ થાય છે ત્યાર પછી medical oncologist, surgeon, radiation oncologist તમામનો અલગ અલગ રોલ રહેલો હોય છે ટ્રીટમેન્ટ દરમિયાન. તો ત્રણેય ડોક્ટર્સ છે એ કેવી રીતે સંકલન જાળવે છે, દર્દીને કયા સમયે કયા સ્ટેજમાં કઈ સારવાર આપવાની છે, કેવી રીતે સંકલન થાય છે?
સારવાર માટે, કેન્સરના રોગની સારવાર માટે આજે સંકલન શબ્દ બોલ્યા અને multi disciplinary tumour board, CIMS હોસ્પિટલમાં અમે અઠવાડિયામાં એક દિવસ એવા યુનિક કેસ કે જેમાં મલ્ટીડિસિપ્લિનરી, ખરેખર ઘણી વખત કોઈક કેસમાં એવું બને કે સર્જરી પહેલાં કરવાનું. હું ગઈકાલનો એક દાખલો આપું કે જેમાં દર્શન ભણસાલી એક મોઢાના કેન્સરના દર્દી હતું અને મને એવું લાગતું હતું કે આમાં સર્જરી થઈ શકે, પણ એનો પ્રોપર વિસ્તૃત અભ્યાસ કર્યા પછી, સીટી સ્કેન જોયા પછી, સર્જન હોવા છતાં દર્શન ભણસાલીને એવું લાગ્યું કે આમાં તમે પહેલાં કીમો આપો, પહેલાં દવા આપો, દવા આપીને આને નાનું કરો અને પછી એની ઓપરેશન કરો અને પછી એમાં કદાચ રેડિયેશન ઓન્કોલોજીસ્ટની જરૂર પડે. પણ અમે પહેલા દિવસે ત્રણે ત્રણ સ્પેશિયાલિસ્ટના નિષ્ણાત ડૉક્ટરો ભેગા થઈ એ દર્દી માટે સારું શું છે, જેમ આપણી થીમ છે યુનાઇટેડ બાય યુનિક, એવું એ યુનિક કેસ કે યુનિક રીતે સારવાર કરવી એ દર્દીની, એનાથી એડવાન્ટેજ એ હોય છે કે એ દર્દીને કેન્સર તો મટે, પણ કેન્સર મટ્યા પછી એને ફ્યુચરમાં રિકરન્સ ના આવે એના માટેની સારવાર પદ્ધતિ. જો આ ત્રણે ત્રણ, જેમ તમે પ્રસ્તાવનામાં જ બોલ્યા હતા એમ, નેવી, આર્મી અથવા એરફોર્સ, આ ત્રણે ત્રણનો જો સદુપયોગ થાય અને સારી રીતે ઉપયોગ થાય, ટાઈમલી મેનર, રોગની સારવાર પછી કે રોગના નિદાન પછી રોગની સારવારમાં પહેલું કયું કામ કરવું અને પછી બીજું કયું કામ કરવું, તો એનાથી મોટા ભાગના દર્દીઓને મટે તો ખરું જ, પણ રિકરન્સના ચાન્સીસ ઓછા થઈ જાય છે.
બિલકુલ. અને ડોક્ટર દર્શન, એ જાણવું છે કે અલગ અલગ પ્રકારના કેન્સર હોય છે ત્યારે અલગ અલગ પ્રકારના કેન્સરમાં એમાં પણ જ્યારે અલગ અલગ સ્ટેજ હોય ત્યારે કયા સ્ટેજમાં પર્ટિક્યુલર સર્જરી જ કરવી પડે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ હોય છે, સર્જરી જ એકમાત્ર ઓપ્શન રહે છે અથવા લાંબા ગાળે ખૂબ ફાયદાકારક રહે છે?
હવે આજે તમે બોલ્યા કે સર્જરી જ કરવી પડે, એવી કોઈ હાર્ડ એન્ડ ફાસ્ટ કોઈ રૂલ નથી. હા, દરેક કેન્સરમાં અર્લી સ્ટેજ હોય ત્યારે પ્રેફરેબલી સોલિડ ટ્યુમર્સમાં સર્જરી પહેલાં હંમેશા ચૂઝ કરવામાં આવે છે. પણ હવે એક્ઝામ્પલ આપણે કાર્સિનોમા, રેક્ટલ કાર્સિનોમા લઈ લઈએ, એટલે કે જે મળમાર્ગનું કેન્સર હોય, જે એકદમ નીચેના ભાગમાં હોય. હવે એમાં ઘણી બધી વખત આપણને લાગે કે આ સર્જરી થઈ શકે એવું છે, પણ જે ફાયદો થતો હોય એમાં કીમો અને રેડિયેશન આપ્યા પછી સર્જરી કરીએ તો એનું સર્વાઈવલ અને પાછો ઉથલો મારવાની શક્યતા ઘણી ઘટી જાય છે. એટલે આમ જોતાં એવો કોઈ હાર્ડ એન્ડ ફાસ્ટ રૂલ નથી કે પહેલાં બધામાં સર્જરી જ કરવાની કે પહેલાં બધામાં કીમો જ આપવાની. આ બધા જ ક્રાઇટેરિયા એક સ્ટડી પ્રમાણે ગાઈડલાઇન બનવામાં આવે છે કે જ્યાં અર્લી સ્ટેજ હોય ત્યાં આપણે સર્જરી પ્રેફરન્શિયલ હોય, એના પછી જરૂર પડે તો કિમોથેરેપી અથવા તો રેડિયોથેરેપી આપતા હોય. પણ ઘણા બધા સ્ટડીઝમાં એવું છે કે જ્યારે આપણે જેમ કે અન્નનળીનું કેન્સર હોય તો એમાં પણ આપણે ઓપરેબલ હોય તે છતાંય પહેલાં કીમો અને રેડિયેશન આપવાથી એને ડાઉનસ્ટેજ કરીએ અને પછી સર્જરી કરીએ તો એનો રિઝલ્ટ વધારે સારું આવે છે. હા, હવે અર્લી કેન્સરમાં સર્જરીનો મોટો રોલ છે. ઘણીવાર સર્જરી એકલાથી જ મટી જાય, જેમ કે ઓરલ કેન્સર એકદમ નાનું હોય તો સર્જરી એકલી જ ઇનફ છે અને અમે કિમોથેરેપી કે રેડિયોથેરાપીના ડૉક્ટર પાસે એમને મોકલીએ તો એ લોકો બી કહે કે ભાઈ, ઓબ્ઝર્વેશન જ કરવાનું છે, એમાં કોઈ એડિશનલ ટ્રીટમેન્ટની જરૂર નથી. એટલે જેમ ફરી back to the same line કે ભાઈ, આપણે ત્રણેય આર્મ્સ, નેવી, એરફોર્સ હોય કે આર્મી હોય, આપણો ગોલ છે દુશ્મનનો નાશ કરવો, જે આપણા માટે અત્યારે કેન્સર આપણું દુશ્મન છે. ત્રણમાંથી એકને યુઝ કરવું, બેને યુઝ કરવું કે ત્રણે ત્રણ યુઝ કરવું, એ કયા રસ્તાથી શરીરની અંદર એણે આવ્યું છે, એ ત્રણે ત્રણમાંથી જે બી બેસ્ટ હોય, આઈધર ત્રણે ત્રણની જરૂર પડે, બેની જરૂર પડે કે એકનો, આપણો ગોલ છે કેન્સરને શરીરમાંથી નાબૂદ કરવું. આ એનો મેઇન થીમ છે કે જે આપણે સમજવું જોઈએ.
બિલકુલ. ડોક્ટર પ્રાપ્તિ, રેડિયેશન થેરાપીની જ્યારે વાત થાય છે ત્યારે શું એ ટ્રીટમેન્ટમાં એના કયા કયા ફાયદા રહે છે? કમ્પ્લીટલી પેઇનલેસ છે અથવા દર્દીના લક્ષણો જે કેન્સરના છે એમાં શું કેટલો જલ્દી સુધારો જોવા મળે છે? સમયાંતરે દર્દી કેટલા સમયમાં રિકવરી કરી શકે?
સો રેડિયેશનની ટ્રીટમેન્ટ, જેમ મેં બતાવ્યું એમ, લોંગ ટ્રીટમેન્ટ છે. દોઢેક મહિના પેશન્ટની ટ્રીટમેન્ટ ચાલુ રહેતી હોય છે. તો આ દોઢ મહિનામાં શરૂઆતના 1-2 અઠવાડિયા એમને આડઅસરો ઓછી થતી હોય છે. ધીરે ધીરે એમને રેડિયેશનની ઇફેક્ટ દેખાવા માંડતી હોય છે અને જે બી આ રેડિયેશનની ઇફેક્ટ છે, એટલે સપોઝ આપણે મોંનું કેન્સર હોય અને ત્યાં એમાં આપ્યું છે તો મોઢામાં જે સામાન્ય ચાંદા પડે કે ગળામાં થોડું ખાવાની તકલીફ હોય, ચામડીની તકલીફ હોય, આ બધી એમની આડઅસરો જે છે એ ઓલમોસ્ટ પત્યાના 10-15 દિવસમાં ધીરે ધીરે એમાં રિકવરી આવવા માંડે છે અને ઓલમોસ્ટ 20-25 દિવસથી લઈને મહિના સુધીમાં પેશન્ટને ઘણું સારું ફીલ થતું હોય છે પહેલાં કરતાં. એટલે આપણે અંદાજનથી લઈ શકીએ કે 4થી 6 અઠવાડિયામાં રેડિયેશનની જે આડઅસરો છે એમાં ઘણો એમને સારો ફાયદો થતો હોય છે.
બિલકુલ. ડોક્ટર ભાવેશ, જ્યારે આજે વર્લ્ડ કેન્સર ડે આપણે સેલિબ્રેટ કરી રહ્યા છીએ, લોકોમાં સ્પેશિયલી અવેરનેસ આવે કેન્સરને લઈને, અને હમણાં જે બજેટ નાણામંત્રી નિર્મલા સીતારમણે રજૂ કર્યું વર્ષ 2026-27નું, એમાં પણ કેન્સરની અલગ અલગ દવાઓ છે એ સસ્તી થઈ છે. આ જે જાહેરાત થઈ છે, કેટલો ફાયદો આપણી જનરેશનને થવાનો છે?
જિજ્ઞાસાબેન, તમે અંતમાં પણ આ બહુ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન શેર કર્યો, અથવા આપણે જે નિર્મલા સીતારામને જે કેન્સરના દર્દીઓ માટે ટોટલ કંઈક 17 દવા છે અને એ 17એ 17 દવા અલગ અલગ, કોઈ બ્રેસ્ટ કેન્સર માટે છે, કોઈ લ્યુકેમિયા માટે છે, કોઈ લિમ્ફોમા માટે છે. જે દવાઓ અત્યાર સુધી મલ્ટીનેશનલ કંપની અથવા એના ઉપર જે ઇમ્પોર્ટ ટેક્સ જે 17% જેટલો લાગતો હતો એને 0% કરવામાં આવ્યો છે, જેનાથી જે મિડલ ક્લાસ કે અપર મિડલ ક્લાસ કે જે ખાલી આ દવાને એફોર્ડ નહોતા કરી શકતા, જેને કારણે અમે એવું ડૉક્ટર તરીકે માનીએ છીએ કે બધા જ દર્દીઓને જે સારામાં સારી સારવાર હોય એ ઉપલબ્ધ થવી જોઈએ. અને આ ભારત સરકારનું એક ખરેખર સરાહનીય પગલું છે કે જેનાથી આપણે કહેવાતા કેન્સરના દર્દીઓને સારામાં સારી સારવાર ઉપલબ્ધ કરાવી અને એમને એમનો બેસ્ટ ઓપ્શન આપી અને એમને આપણે કેન્સર મુક્ત કરી શકીએ.
બિલકુલ. અને ડોક્ટર દર્શન, ખાસ તો જ્યારે કેન્સર અવેરનેસની આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે પહેલા કદાચ એક દશક પહેલા એવું હતું કે કેન્સરની ટ્રીટમેન્ટ માટે લોકો આઉટ ઓફ કન્ટ્રી જતા હતા, બટ ઇન્ડિયામાં જ હવે આપણી પાસે બધા જ પ્રકારની ટેકનોલોજી અવેલેબલ છે અને આમાંથી બહાર નીકળવું, એને માત આપવી, ફરીથી રૂટીન લાઈફ જીવવું પણ હવે શક્ય બન્યું છે. એટલે તમામ દર્શક મિત્રોને શું મેસેજ આપશો?
હવે બહુ સરસ તમે કહ્યું. પહેલાં એવું હતું, કદાચ 10 વર્ષ નહીં, 15 વર્ષ પહેલાં પણ, કે અહીંયાથી વિદેશ જવાનો ટ્રેન્ડ હતો અથવા તો અહીંયાથી સપોઝ આપણા સિટીમાંથી બીજા સિટીમાં બી ટ્રાવેલ કરીને જતા હતા. હવે લગભગ મેજોરિટી ટાઉન્સમાં અને સેન્ટરમાં સારી પ્રકારની, જેમ કે રેડિયોથેરાપી મલ્ટિપલ જગ્યાએ અવેલેબલ થઈ ગયું. ઇવન આપણા અમદાવાદ જેવા સિટીમાં પણ તમે કોઈ બી ખૂણો બાકી નથી કે જ્યાં આગળ કેન્સરની સારવાર ના થઈ શકે અથવા તો ના અવેલેબલ થતી હોય. એટલે આપણે અત્યારે એવા સ્ટેટસ પર આવી ગયા છે કે જ્યાં બધી જ પ્રકારની મેજોરિટી ટ્રીટમેન્ટ જે સારવારમાં જરૂરી પડે એ બધું જ અવેલેબલ હોય છે. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બીજું એમાં જે કહેવાનું છે કે લાઇફસ્ટાઇલ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આ બધા જ કેન્સરનું મેઇન કારણ, મારો જે મેસેજ છે આજે, કે મેજોરિટી કેન્સર છે એ લાઇફસ્ટાઇલ ડિઝીઝ તરીકે વધારે એને આપણે જોઈ શકીએ. આપણા શરીર જેનેટિકલી બનેલા છે, દરેક સેલની અંદર ડીએનએ છે, ડીએનએની અંદર જીન્સ રહેલા છે. તો મારું એક જ કહેવું છે કે આપણા જે શરીરની અંદર જે જીન્સ છે ઓલરેડી લોડ થઈને આવ્યા છે, અને આપણું લાઇફસ્ટાઇલ છે એ એને ટ્રિગર કરે છે. જેમ કે તમાકુ, આલ્કોહોલ, ઊંઘ પૂરી ના કરવી, મેદસ્વીપણું હોવું, એ ઘણા બધા પ્રકારના રિસ્ક ફેક્ટર્સ છે જે લાઇફસ્ટાઇલને રિલેટેડ છે. સો એક ડૉક્ટરનું બહુ સરસ વાક્ય છે કે "Genes load the gun and lifestyle pulls the trigger." એટલે આપણે આ ટ્રિગર દબાવવાની નથી અને સારી લાઇફસ્ટાઇલ રહેવી જોઈએ અને that is the main theme છે કે અથવા મેઇન મેસેજ છે આ દિવસ માટે.
બિલકુલ. અને ડોક્ટર પ્રાપ્તિ, છેલ્લે આપની પાસેથી એ જાણવું છે કે આજે જ્યારે આપણે અવેરનેસ માટે આ પ્રોગ્રામ કરી રહ્યા છે ને તમે બધા જ અમારી સાથે ઉપસ્થિત છો, દર્શક મિત્રો આપણને સાંભળી રહ્યા છે, એટલા માટે અત્યારે જેટલા પણ દર્દીઓ કેન્સર સામે ઝઝૂમી રહ્યા છે અથવા એમને સારવાર ચાલી રહી છે, એ તમામ દર્દીઓને શું મેસેજ આપશો? કારણ કે મેન્ટલી રીતે પણ એટલું સ્ટ્રોંગ રહેવું ખૂબ જરૂરી હોય છે.
સો બધા જ કેન્સરના દર્દીઓને મારા તરફથી એ મેસેજ રહેશે કે કેન્સર બીજી નોર્મલ બીમારીની જેમ જ એને રાખો. ઘણી બધી બીમારી છે, ડાયાબિટીસ, હાઇપરટેન્શન કે હૃદયની બીમારી હોય છે, એની ટ્રીટમેન્ટ પણ બહુ લાંબો સમય સુધી ચાલતી હોય છે. તો સેમ એ જ રીતે તમારે વિચારવું જોઈએ કે આ એક અલગ બીમારી છે અમારી શરીરમાં કે જેની સામે અમારે લડત આપવાની છે. કેન્સરની બીમારી સામે લડતા વખતે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ ફિઝિકલ તો છે જ, એટલે તમારે ગુડ ન્યુટ્રિશન, સારું ખાવાનું, આજુબાજુનું ઘરના લોકોનું પણ એટલું જ ઇમ્પોર્ટન્સ છે કે ઘરનું એટમોસ્ફિયર એટલું સારું અને હેલ્ધી રાખે કે પેશન્ટની રિકવરી ફાસ્ટ થાય. અને એની સાથે સાથે not physical, mental is also very important, કે માનસિક રીતે પણ પેશન્ટે સ્ટ્રોંગ રહેવું જોઈએ, સ્ટ્રેસ ફ્રી રહેવું જોઈએ. એટલે જ્યારે ટ્રીટમેન્ટ ચાલે ત્યારે તમે એ રીતે તમારા મનને બી ઇન્વોલ્વ રાખી શકો કે તમે યોગામાં, મેડિટેશનમાં, ઘણી બધી એવી વસ્તુઓ કે જે તમને ગમતી હોય, રીડિંગ, રાઇટિંગ, તમારા જે એક્સપ્રેશન, થોટ્સ હોય એ તમે લખી શકો કે આગળ ચાલીને બીજા પેશન્ટને, લોકોને તમે શેર કરી શકો. અધરવાઇઝ તમારું મન બી, માનસિક રીતે બી તમે સ્ટ્રેસ ફ્રી રહી શકો. એટલે સ્ટ્રેસ ઓછું રાખવું અને હેલ્ધી લાઈફસ્ટાઈલ રાખવી એ બે મેઇન વસ્તુ છે કે જેનાથી તમે કેન્સરની ટ્રીટમેન્ટમાં પણ સારી રીતે રિકવરી અને ફાસ્ટર રિકવરી કરી શકશો.
બિલકુલ, દરેક બીમારીની જેમ કેન્સર પણ એક બીમારી છે, તેની સામે લડી પણ શકાય છે અને જીતી પણ શકાય છે. ખૂબ સરસ માર્ગદર્શન આજે આપણને અહીં ઉપસ્થિત ડોક્ટરોએ આપ્યું છે. બસ ધ્યાન રાખવાનું છે કે આપણે હેલ્ધી લાઈફસ્ટાઈલ રાખીએ, હેલ્ધી ફૂડ ખાઈએ, રોજ પોતાના માટે થોડોક ટાઈમ કાઢીએ, એક્સરસાઇઝ, યોગાને થોડુંક કરીશું તો ચોક્કસથી આપણે આપણી જીવન ગુણવત્તામાં પણ સુધારો કરી શકીશું. ડોક્ટર ભાવેશ, ડોક્ટર દર્શન અને ડોક્ટર પ્રાપ્તિ, આપ ત્રણેય સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા અને ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું. આભાર આપનો.